તળાજા શહેરમાં શિવાજીનગર ખાતે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા ભગવાન શ્રી સ્વામિનારાયણનું શિખરબંધી મંદિર બનાવવામાં આવ્યા ને પચીસ વર્ષ થતા હોય, આજથી ભવ્ય શોભાયાત્રા સાથે પાંચ દિવસ માટે ઉત્સવ જીવન ઉત્કર્ષનો વિજયની સાથે રજત જયંતિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે બપોરે ચાર કલાકે તળાજા શહેરમાં વારાહી મંદિર ખાતેથી પોલીસ બંદોબસ્ત સાથે ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. બે ડીજે બગીઓ, પચીસ બેડાધારી બહેનો તથા પચીસ કુમારિકાઓ કળશ સાથે તથા પચીસ બહેનો પોથી લઈને જોવા મળ્યા હતા. એ જ રીતે ભાઈઓ પણ જોવા મળ્યા. આ અવસર અવસર સંપ્રદાયના પંદરમી પંદરથી વધુ સંતો પણ હાજરી આપી છે. શિવ પાર્વતી, રામ લક્ષ્મણ, જાનકી, હનુમાનજી મહારાજ સહિતના વેશભૂષા અને ફ્લોટર્સ તૈયાર કરવામાં આવ્યા હતા. વારાહી મંદિરેથી પ્રસ્થાન થયેલી યાત્રા વાવચોક, Pavthi road, girls high school, Swaminarayan મંદિર થઈ કોળી સમાજની વાડે ખાતે વાડી ખાતે પહોંચી હતી. ઉત્સવ જીવન ઉત્કર્ષનો વિષયને લઈને પાંચ દિવસ સુધી રાત્રિના સમયે કાર્યક્રમો ગોઠવવામાં આવ્યા છે, જેમાં તારીખ દસ બુધવારના રોજ લોક ડાયરો યોજાશે, જેમાં ડૉક્ટર નિર્મલદાન ગઢવી પોતાની આગવી શૈલીમાં કલા પીરસશે. તારીખ અગિયાર ગુરુવાર રાત્રે આઠ કલાકે જીવન ઉત્કર્ષ અને પારિવારિક એકતા વિશે આત્મતૃપ્ત સ્વામી પ્રવચન આપશે તથા તારીખ બારના શુક્રવારે રાત્રે આઠ કલાકે સંવાદ યોજાશે, જેમાં મંદિરમાં પ્રભુ પ્રભુ બિરાજે છે તે વિષય ઉપર જ્ઞાન નયન સ્વામી વક્તવ્ય આપશે તથા તારીખ તેર અને શનિવારે સવારે સાત કલાકે વિશ્વ શાંતિ શ્રી સ્વામિનારાયણ મહાયાગ તથા કથા રાત્રે આઠ કલાકે પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામી વક્તવ્ય આપશે. તારીખ ચૌદના રવિવારે સાંજે છ થી રજત જયંતિ મહોત્સવ સમાપન સમારોહ યોજાશે. બાદમાં પ્રસાદ ભોજન રાખવામાં આવેલ છે તથા તારીખ પંદરને સોમવારે આઠથી સાડા દસ સુધી પાટોત્સવ વિધિમાં પૂજા તથા અન્નકૂટના દર્શન થશે. તમામ કાર્યક્રમો કોળી સમાજની વાડી ખાતે રામપરા રોડ ખાતે રાખવામાં આવ્યા છે. મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા હોય આથી તળાજા ઉપરાંત તળાજાથી બહાર સ્થાયી થયેલા હરિભક્તો, ભાવનગર જિલ્લાના હરિભક્તો આ અવસરનો લાભ લેવા ઉપસ્થિત રહ્યા છે તેમ હરિભક્તો જગદીશભાઈ ફટાણિયાએ જણાવ્યું હતું. તળાજા નગરમાં આજ દિન સુધીનો બીએપીએસ સંસ્થા દ્વારા આ ઐતિહાસિક ધર્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેને લઈને અહીં હરિભક્તોમાં અનેરો ઉત્સાહનો જોવા મળી રહ્યો છે.
હાલો સખી રે સખી જીવન. નેતી નેતી ગાય. હાલો સખી રે સખી જીવન.